આમ જો આ વરસાદ હાંજુનો આવે છે ને અત્યારે આમ જો આ બધું પલ્લી ગયું. હજી તો કેટલું પાણી ભરાઈ ગયું તોય વરસાદ આવે બંધ જ નથી થતો.
હા, અને બા વાડીએ બર્તન લેવા ન જાય ને આપણને કાઢ્યો ની ત્યાં ઘીરે પછી બર્તન લઈ જાય એટલે હારું હારું ખાઈ લે.
હા, બાર ન જાય એવા તૈયાર ને ઘીરે બધું ખાઈ લે. અને આમ જો આપણને વરસાદ આવે તો બર્તન લેવા કાઢ્યું, ટાઢે કેવી લાગે છે. હાલે વાગડ જઈને બર્તન કાઢ લે. તો આ પાણી કેટલું ભરાઈ ગયું અને ટાઢે એવી વાય છે. આ વરસાદ એટલો ચાલુ છે, હજી તો આપણે એક મોટો હોકળો ટપવાનો છે બોન.
એટલે જ બોલ, જો હું આ તેડીને આવી હોઉં, મને જ નથી ટાઈટ આવતી.
મને બહુ ટાઈટ આવે. એ બોના બોના, હાલ કાયો કા જાય, આ વરસાદ એટલો આવે છે અને આપણે હજી હે ને બર્તન કાપવાના છે, એક નદી ટપવાની છે.
બોલ, એમાં હું ડૂબી નહીં જાઉં ને?
એ ના, આટલું આટલું જ પાણી છે. હાલ એટલે હાલ જોવા, હું કેતી હતી હોકળો આવી ગયો, જો આવી ગયો. હાલ હાથ પકડું, પડી જાય છે નહીં. જો આમાં સેવા હોય લપટી જાય. બોલ, તને એક વાત કહું? જો આવ્યા ધ્યાન રાખવાની. બા કહેતા હતા કે આ ભૂત થાય છે આ હોકરે, અને ઓલા હોકરે થી આપણે આવી ને તો બહુ આઘું પડી જાય, તે ખાન પડે ન પડી, કેટલું આઘું થાય.
તે બોલ, આયા ભૂત થાય છે?
હા, આ તો પડખે.
એ બોના બોના, મારું બાવડું પકડી લે ને, મને પાણીની બહુ બીક લાગે છે.
લે, આમાં શેની બીક?
એ બોલ, ઓલું શું બેઠું છે?
શું કે? ક્યાં છે? આમ
આમ કઈક કાળું કાળું બેઠું.
હા, આ શું છે? લે, હાલતા હાલું આવે છે.
તો હાલતું હાલતું હાલતા હાલું આવે છે.
હા બોલ, જાય છે મજા. આ તો મજા આવી જશે વરસાદમાં ખાવાની. એ બોન, આપણી કેર આવ્યું.
એ બોન, મારું બાવડું પકડું, તણાઈ જાય.
ભાઈ બોન, ભાઈ. એ બોન, થાકી ગયું. એ બોન, બીજો હોકરો આવ્યો, ગાયો.
એ બોન, મને બીક લાગે.
હાલ આપણે ઊભા હોકરે દોડ્યું થાય.
ભૂત ભલે ભાઈ આવશે બોન.
હા. હાલ હાલ હાલ.
એ બોન, મને તો બીક લાગે છે.
એ બોન, બોન, દાદો આવ્યો, ગાયો કા તો.
મારે
હાલ ગાયો ગા, ભૂત આવી ગયું.
એ બોન, હું તો પડી ગઈ. હાલ ગાયો ગા, મારા તો સંપલે નહીં કે હાલ.
હાલ ગાયો
એ બોન, આપણે અહીંથી વઈ જાય હોય ઝાડીમાં હંતાઈ જાશું.
આયા બપોર હારી છે.
ભાઈ.
બોન, હાલ ગાયો ગા બપોરમાં હંસાઈ જાજો.
એ બોન, ભાગ, ભૂત આવી ગયું.
એ તું ભાઈ.
એ બોન, ભાગ, આપણે બખોલમાં વઈ જાય. આપણે બે હાલ બખોલમાં હંતાઈ જાય.
હાલ આયા બપોર છે, આવી જાય.
બે ઉપર બખોલ લઈને ત્યાં વઈ જાય એટલે આપણને ભૂત નહીં ભારે.
હા બોન, ને હારી બપોર છે ને ઊંચી, એટલે એ ભૂત નહીં.
એ હાલ બોન, ગાયો ઘા. બોન, બોન, આપણે બે અહીંયા હંતાઈ જાય.
બોન, ઓલું ભૂત તો વહી ગયું, આપણે માન માન બેસ્યું. હાલ હવે ઘીરે વહી જાય.
હા, હાલ વઈ જાય, નકર ભૂત પાછું આવશે.